માતા શૈલપુત્રીની કથા, નવરાત્રિનો પ્રથમ દિવસ. નવરાત્રિની શરૂઆત એટલે શક્તિની આરાધનાનો મહાપર્વ. આ 9 દિવસોના પહેલા દિવસે જે શક્તિની પૂજા થાય છે તે છે માતા શૈલપુત્રી. શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે દીકરી, એટલે કે પર્વતોના રાજા હિમાલયની પુત્રી માતા શૈલપુત્રી. આ કથાનો ઉદ્ભવ બહુ પુરાણો છે. જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થયું, ત્યારે અસુરોનું બળ વધી ગયું હતું અને દેવતાઓ હારી રહ્યા હતા. આ સમયે દેવતાઓએ ભગવાન શિવની આરાધના કરી અને શક્તિને મદદ માટે વિનંતી કરી. તે સમયે મા શક્તિએ હિમાલય રાજાના ઘરે પુત્રી સ્વરૂપે જન્મ લીધો. તેમનું આ સ્વરૂપ જ શૈલપુત્રી કહેવાયું. તેમના પૂર્વજન્મનું નામ સતી હતું. બાળપણથી જ શૈલપુત્રી અત્યંત શાંત, સરળ અને તપસ્વી સ્વભાવના હતા. તેમનું મન હંમેશા પરમાત્માની ભક્તિમાં લીન રહેતું. દેવી શૈલપુત્રીનું વાહન વૃષભ નંદી છે. તેમના એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં કમળનું ફૂલ શોભે છે. તેમનો આ અદ્ભુત દેખાવ શાંતિ અને શક્તિ બંનેનું પ્રતીક છે. પૌરાણિક કથાઓ અનુસાર શૈલપુત્રીએ તેમના જીવનમાં કઠોર તપસ્યા કરીને ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કર્યા. આ રીતે તેઓ પછીથી પાર્વતી તરીકે ઓળખાયા. તેમનું આ સ્વરૂપ એ દર્શાવે છે કે પરમ શક્તિ અને પરમાત્મા શિવ એક જ છે અને પરસ્પર જોડાયેલા છે. માતા શૈલપુત્રીનું સ્મરણ કરવાથી ભક્તોને અડગ મનોબળ, શાંતિ અને જીવનમાં આવતા દરેક પડકાર સામે લડવાની શક્તિ પ્રાપ્ત થાય છે. માતા શૈલપુત્રીનો બીજ મંત્ર અને તેનું મહત્વ. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે ઓમ શૈલપુત્રે નમઃ. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી મનુષ્યનું મનોબળ મજબૂત બને છે, જીવનમાં સ્થિરતા આવે છે અને બધી જ મુશ્કેલીઓનો નાશ થાય છે. મંત્રમાં રહેલી શક્તિ ભક્તને નકારાત્મકતાથી દૂર રાખી સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. પૂજા વિધિ. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા નીચે મુજબ કરી શકાય છે. 1. કળશ સ્થાપના. સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યારબાદ પૂજાના સ્થાન પર કળશની સ્થાપના કરો. કળશમાં પાણી, ગંગાજળ, સિક્કો અને સોપારી નાખો અને તેના પર શ્રીફળ મૂકી કળશની પૂજા કરો. 2. માતાનું આહ્વાન. કળશ સ્થાપના પછી માતા શૈલપુત્રીની છબી અથવા મૂર્તિને સ્થાપિત કરો અને તેમનું આહ્વાન કરો. 3. નૈવેદ્ય. માતાને ચોખા અને શુદ્ધ ઘીનો નૈવેદ્ય અર્પણ કરો. આ ઉપરાંત તમે મીઠાઈ, ફળ અને પાન પણ અર્પણ કરી શકો છો. 4. પુષ્પ અર્પણ. માતા શૈલપુત્રીને સફેદ રંગના ફૂલ અત્યંત પ્રિય છે. પૂજામાં સફેદ જાસૂદ, કમળ અથવા અન્ય સફેદ ફૂલ અર્પણ કરવાથી વિશેષ ફળ મળે છે. 5. મંત્ર જાપ. પૂજા દરમિયાન ઉપર આપેલા બીજ મંત્રનો ઓછામાં ઓછા 108 વાર જાપ કરો. આ જાપથી મનમાં શાંતિ અને એકાગ્રતા આવે છે. 6. આરતી. અંતમાં માતાની આરતી ઉતારીને પૂજાનું સમાપન કરો.
માતા શૈલપુત્રીની ભક્તિ અને આરાધના કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ આવે છે. તે ભક્તોના જીવનમાંથી દુઃખો અને કષ્ટોને દૂર કરી તેમને શક્તિ પ્રદાન કરે છે.